Brought to you by Tecno Camon 30 series.
Lok Sabha બેઠક પર પ્રચંડ વિજય ભાજપનો થઈ રહ્યો છે, ત્યારે ભાજપના ધારાસભ્યો અહીંયા પહોંચ્યા છે. આપણી સાથે વિધાનસભાના નાયબ દંડક કૌશિકભાઈ કરે છે, એમને પૂછી. કૌશિકભાઈ, શું કહેશો, પ્રચંડ વિજય અમરેલી લોકસભા બેઠક પર?
ખાસ કરીને અમરેલી લોકસભાના તમામ મતદારોનો અમે હૃદયથી આભાર માનીએ છીએ. દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબ, આદરણીય અમિતભાઈ શાહ સાહેબ, જેપી નડ્ડા સાહેબ, અમારા રાજ્યના આપણા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, CR Patil સાહેબ, આ લોકોની જે વિકાસ યાત્રા જે રીતે આગળ વધતી હતી એ ઉપર લોકોએ જ્યારે ભરોસો મૂક્યો હોય અને આપણા ઉમેદવાર ભરતભાઈ સુતરિયા ઉપર જે રીતે ભરોસો મૂકી અને અમરેલી લોકસભાના તમામ મતદારોએ જે રીતે મતદાન કર્યું છે અને અત્યારે આપણે સૌ જોઈ રહ્યા છે કે 8-9 રાઉન્ડના અંતે 1.25 લાખ કરતા પણ વધારે મતથી જ્યારે ભરતભાઈ આગળ વધતા હોય ત્યારે ભરતભાઈ જંગી બહુમતીથી છૂટવાના છે, એમાં કોઈ શંકાના સ્થાન નથી. ખાસ કરીને હું અમરેલી લોકસભાના તમામ મતદારોનો હૃદયથી આભાર માનું છું કે ભારતીય જનતા પાર્ટી ઉપર ભરોસો રાખીને જે રીતે મતદાન કર્યું અને આપણા ઉમેદવાર ભરતભાઈ સુતરિયાને જ્યારે જંગી બહુમતીથી છૂટવાના છે ત્યારે આપ સૌનો હૃદયથી અમે આભાર પણ માનીએ છીએ.
આપણી સાથે હીરાભાઈ સોલંકી છે. હીરાભાઈ સોલંકીને પૂછી, હીરાભાઈ, દરિયાકાંઠાનો વિસ્તાર, પ્રચંડ બહુમતી, મહુવા, રાજુલા, જાફરાબાદ, શું કહેશો?
કાંઠા વિસ્તાર હંમેશા ભારતીય જનતા પાર્ટી સાથે રહ્યો છે અને સાબિત કરી આપ્યું છે કે આ વખતે પણ મહુવા રાજુલા મત વિસ્તાર જે છે એ પ્રથમ આ જિલ્લામાં રહ્યો છે. ત્યારે હું ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓનો અમે આ તબક્કે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, મીડિયાનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને મતદાર ભાઈઓ બહેનોનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે જે વિશ્વાસ આપે મૂક્યો છે એ વિશ્વાસ આપનો એડે નહીં જાય. આપણા લોકસભાના સાંસદ, હવે તો હું સાંસદ જ કહીશ, આદરણીય ભાઈ શ્રી ભરતભાઈ જ્યારે આટલી જંગી બહુમતીથી જીતી રહ્યા છે ત્યારે ઘણી બધી અપેક્ષા લોકોએ રાખી છે, અપેક્ષા પૂર્ણ કરે એવી આશા રાખું છું. ભારત માતા કી જય, વંદે માતરમ.
આપણી સાથે અન્ય ધારાસભ્યો છે, તેને પણ મળવાના પ્રયત્ન કરીશું. હાલમાં જે રીતે જેવી કાકડિયા છે, ભાઈ જનક તળાવિયા છે, આપણે એમને પણ મળવાના પ્રયત્ન કરી. જેવી કાકડિયા, શું કહેશો, અમરેલી લોકસભા બેઠક પર ભવ્ય જીત તરફ?
અમરેલી લોકસભામાં જે લોકોએ મતદાન કર્યું છે એ મોદી સાહેબને જોઈને મતદાન કર્યું છે અને અમારું લોકો તરફથી ભરતભાઈ સુતરિયાને પૂરેપૂરું સમર્થન છે. 1 લાખ મતથી ઉપર અત્યારે ગણતરી શરૂ છે અને 2.5 લાખ મતે અમે જીતશું એવું અમારી ગણતરી છે.
2.5 લાખ આસપાસની લીડથી જીતે તેવું જણાય છે. જનકભાઈ, તમે શું માનો છો, તમે શું કહેશો?
આજે લોકસભાના પરિણામો આવી રહ્યા છે અને એમાં ખાસ કરીને અમરેલી જિલ્લાનું પરિણામ કે અમરેલીની જનતાએ જે ભારતીય જનતા પાર્ટી ઉપર વિશ્વાસ મૂક્યો છે અને જે નરેન્દ્રભાઈ મોદી સાહેબને લક્ષ્યમાં રાખી અને ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા છે અને અત્યારની જે 8-9 રાઉન્ડ પૂરા થયા અને એ પ્રમાણે જે લીડ આગળ ચાલી રહી છે એ પ્રમાણે અમે 2 લાખથી 2.5 લાખ મત ઉપર અમે આ અમરેલી લોકસભાની સીટ જીતવાના છે.
અમરેલી લોકસભાની બેઠકમાં જે રીતનું ચિત્ર હતું, ઉમેદવારો વિશે જે ચર્ચાઓ કરવામાં આવી હતી, પરંતુ અત્યારે ચારેય બાજુ કોંગ્રેસનો સફાયો થઈ ગયો હોય, અમરેલી લોકસભા બેઠક પર તો ભવ્ય જીત તરફ ફરી આગળ વધ્યા હોય, કેટલી લીડ સ્પષ્ટ મળે એવું કોઈ માનો છો?
અત્યારે જોતા એવું લાગે છે કે 2 લાખ ઉપરની લીડ સ્પષ્ટ બહુમતી મળવાની છે અને જે રીતે આપ કહી રહ્યા છો કે અમરેલી જિલ્લાના તમામ આગેવાનો, કાર્યકર્તાઓએ ભરતભાઈ સુતરિયા ઉપર ભારતીય જનતા પાર્ટી અને આપણા આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વ ઉપર જે ભરોસો મૂક્યો છે અને
ભરતભાઈ ઉભા રહેજો, ભરતભાઈ ઉભા રહેજો,
પાર્ટી ઉપર જે વિશ્વાસ મૂક્યો છે, ત્યારે હું અમરેલીની જનતાનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને અમે 2 લાખ ઉપર મતથી ચોક્કસપણે જીતવાના છે.
ભરતભાઈ ઉભા રહેજો. આ 2 લાખ મત ઉપરાંતથી ચોક્કસ મતે જીતે તેવું હાલમાં જણાવી રહ્યા છે. આપણી સાથે હાલમાં જ જે ચૂંટણી લડતા ભરત સુતરિયા છે, ભરતભાઈ પૂછી, ભરતભાઈ જિલ્લા પંચાયતના પ્રમુખ હતા, સાંસદ કેવા છો, શું કહેશો?
જિલ્લા પંચાયતનો પ્રમુખ હતો તો પણ એક નાનો કાર્યકર્તા હતો. આજે સાંસદ બનીશ તો પણ એક નાનો કાર્યકર્તા રહેવાનો છું. કોઈ દી એટલે કોઈ દી કાર્યકર્તા મટવાનો નથી, એ વાતનું મને આનંદ છે અને ઉમંગ છે. બીજી વાત કે એક ખેડૂતના દીકરા ઉપર જે મતદારોએ વિશ્વાસ મૂક્યો છે, કદી ભૂલી નહીં શકું, કદી નહીં ભૂલી શકું.
ભરતભાઈ, જીતનો આશાવાદ તો તમને પહેલેથી જ હતો, પરંતુ આજે જે રીતે પ્રચંડ બહુમતી મળે છે, કયા વિસ્તારમાં વિધાનસભામાં કયા વિસ્તારમાં વધુ પડતી બહુમતી મળે એવું તમને લાગે છે?
લગભગ તો અમારે સાતે સાત વિધાનસભાની અંદર લીડ તો હું એક પણ રાઉન્ડમાં પાછળ નથી રહ્યો, એક પણ રાઉન્ડ. અને વધારે થોડીક લીડ મવાથી મળે છે, બીજા નંબરે રાજુલા છે, પછી બધી વિધાનસભા સમાન ચાલે છે.
હાલમાં આપણી સાથે ભરતભાઈ સુતરિયા જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. આપણી સાથે મહેશભાઈ કસવાળા છે. આપણે મહેશભાઈ કસવાળાને પૂછી, મહેશભાઈ શું કહેશો, પ્રચંડ જીત તરફ તમે આગળ વધી રહ્યા છો,
ભારતીય જનતા પાર્ટી ગુજરાત એકમ પ્રચંડ વિજય તરફ આગળ વધી રહ્યું છે. દેશની અંદર એનડીએના નેતૃત્વમાં, નરેન્દ્રભાઈના નેતૃત્વમાં ત્રીજી વખત દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી બને એ પ્રકારના રૂઝાનો આવી રહ્યા છે અને લગભગ 2 વાગ્યા પછી બહુ સ્પષ્ટ થઈ જશે કે દેશની અંદર ફરીથી ત્રીજી વખત નરેન્દ્રભાઈ મોદીની સરકાર બનશે. અમરેલી પણ એમાં પાછળ નથી. અમરેલીની જનતાએ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ભરતભાઈ સુતરિયા, અમારું કેન્દ્રીય નેતૃત્વ, અમારું રાજ્યના નેતૃત્વ ઉપર અમરેલી ભારતીય જનતા પાર્ટીની ટીમ પર ભરોસો મૂકી અને એક સામાન્ય પરિવારમાંથી આવતા ખેડૂતના પુત્ર તરીકે ભરતભાઈ સુતરિયાને મેદાનમાં ઉતાર્યા. એને પણ ઢાલ બનીને અમરેલીની જનતાએ એને પ્રચંડ જનસમર્થન આપ્યું છે. 7 રાઉન્ડના અંતે લગભગ 1.25 લાખ કરતાં વધારે લીડથી ભરતભાઈ સુતરિયા આગળ વધી રહ્યા છે. હું એમ માનું છું કે ખૂબ પ્રચંડ જનસમર્થન અમરેલીની જનતાએ આપ્યું છે. અમે અમરેલીની જનતાનો હૃદયપૂર્વક આભાર માનીએ છીએ, શત શત વંદન કરીએ છીએ, અમરેલીને સલામ કરીએ છીએ.
કેટલી ટોટલ બેઠકો આવશે, કેટલું માનો છો તમે?
રુઝાન ચાલુ છે. લગભગ 300 એનડીએના જે પ્રકારે નેશનલ ચેનલોમાં અમે જોઈએ છીએ, 300 બેઠકોની આસપાસ ભારતીય જનતા પાર્ટીની એનડીએ ગઠબંધન આગળ છે. અમારો ભરોસો છે કે લગભગ 400 જે અમારો નારો હતો એની આસપાસ જ્યારે પૂર્ણ પરિણામ આવશે ત્યારે લગભગ એની સાથે પહોંચી જઈશું, એની પાસે પહોંચી જઈશું. અમારો આ સંપૂર્ણ ભરોસો છે.
મહેશ કસવાળા, મહેશભાઈ કસવાળા સાથે ધારાસભ્યો પણ તમામ પાંચે પાંચ અહીંયા ઉપસ્થિત છે અને જે હાલમાં જ 1 લાખ ઉપરાંતની લીડથી આગળ રહેલા ભરત સુતરિયા પણ આવ્યા છે, જીતનો વિશ્વાસ વ્યક્ત કર્યો છે.